તો આજે હું તમારી સાથે શેર કરીશ એવી recipe કે જે નાનાથી લઈને મોટા બધાને ભાવશે અને બજારે લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે. તો તમે આ recipe એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો આ recipe તમે ઘરે બનાવશો ને ખાશો ને તો તમે સમોસા, કચોરી, સેન્ડવિચ બધું ભૂલી જશો અને તમે વારંવાર આ recipe જ બનાવશો અને બાળકો તો આ recipe ખાવાની જીદ કરશે. એવી સુપર ટેસ્ટી આ recipe આપણી બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં તો recipe બનાવવા માટે મેં અહીંયા ચાળીને મેંદાનો લોટ લીધેલો છે. તે મેં અહીંયા 1.5 કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે. તેને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું અને તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલા આપણે અજમા એડ કરીશું. અજમાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને આ રીતના આપણે હાથથી મસળીને એડ કરવાના છે. અને ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી એકદમ સરસ ખસ્તા એવી recipe આપણી બનીને તૈયાર થશે. આ recipe માં આપણે ઘીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. જો તેલનું મોણ હશે ને તો ખૂબ સરસ તમારી recipe બનીને તૈયાર થશે. હવે સૌથી પહેલાં તો આપણે બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મેં સરસ તેલને લોટમાં મિક્સ કરી દીધું છે. તો એકદમ સરસ કણ કણમાં મોણ આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે સરસ એવો લોટ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા પાણી લીધેલું છે, તો થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને તૈયાર કરીશું. નથી આપણે ભાખરી જેવો લોટ તૈયાર કરવાનો, નથી આપણે રોટલી જેવો. તો એકદમ સેમી સોફ્ટ લોટ આપણે તૈયાર કરીશું. તો આ રીતનો સેમી સોફ્ટ લોટ આપણો તૈયાર છે, તમે જોઈ શકો છો. તો ના વધારે ભાખરી જેવો છે, ના વધારે રોટલી જેવો છે, એકદમ મીડિયમ લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે લોટને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. ત્યાં સુધીમાં આપણે એકદમ સરસ ચટપટું સ્ટફિંગ તૈયાર કરીશું. તો સ્ટફિંગ માટે મેં અહીંયા એક પેન લીધેલું છે. તો પેનમાં મેં 2 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલનો ઉપયોગ આપણે વધારે નથી કરવાનો, જેમ ઓછું તેલ હશે ને એમ recipe ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો તેલ આપણું ગરમ થાય ને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરુંને આપણે સરસ રીતે ચટકવા દઈશું. તો જીરું આપણું સરસ રીતે સતળાઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે. તો આદુ અને મરચાંની પેસ્ટને આપણે સરસ રીતે સાતળી લઈશું. તો એકદમ સરસ આદુ અને મરચાંની પેસ્ટ આપણી સતળાઈ ગઈ છે. ત્યારબાદ તેમાં આપણે ડ્રાય મસાલા એડ કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં તો આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી ધાણા જીરું પાવડર એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું.
એક ચપટી જેટલી આપણે હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો એડ કરીશું. જો સ્ટફિંગ એકદમ ચટપટું હશે ને તો ખાવાની તો ખૂબ મજા આવશે. તો આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે બિલકુલ લો રાખવાની છે, જેથી આપણે ડ્રાય મસાલા એડ કર્યા છે ને એ દાજી ના જાય. અને ત્યારબાદ મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર લીધો છે, તે પણ આપણે એડ કરીશું અને સરસ રીતે બધા જ સૂકા મસાલાને આપણે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે બધા જ મસાલા આપણે સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો ત્યારબાદ મેં અહીંયા બોઇલ કરેલા વટાણા લીધેલા છે. આ રીતના મેં બોઇલ, આપણે વટાણાની સીટી નથી વગાડવાની. તપેલામાં પાણી ગરમ કરીને એક ઉફાણ આવે ને ત્યારબાદ આપણે બંધ કરી દેવાના છે, જેથી વટાણા છે ને એકદમ સરસ રહેશે, વધારે બફાશે નહીં અને તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. આ રીતના વટાણાને આપણે 1 મિનિટ માટે આ રીતના કૂક થવા દેશું, જેથી જે મસાલો આપણે એડ કર્યો છે ને એ વટાણામાં અંદર સુધી સરસ રીતે બેસી જાય અને એની ફ્લેવર તો વટાણામાં ખૂબ સરસ આવવા લાગશે. તો વટાણા આપણા સરસ રીતે 1 મિનિટ જેવું થઈ ગયું છે. તો ત્યારબાદ મેં અહીંયા બોઇલ કરેલા બટેકા લીધેલા છે, તેને આપણે હાથની મદદથી આ રીતના મેશ કરીને લઈશું. આપણે બિલકુલ મેસરના મદદથી મેશ નથી કરવાના, આપણે એકદમ લીસો મસાલો નથી કરવાનો. જો આ રીતનો અધકચરો મસાલો હશે ને તો ખૂબ સરસ recipe આપણી બનીને તૈયાર થશે. તો મેં અહીંયા 4 નંગ જેટલા બાફેલા બટાકા લીધેલા છે અને ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું. જો લીલા ધાણાનું પ્રમાણ વધારે હશે ને તો ખૂબ સરસ બનીને તૈયાર થશે. તો હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે હળવા હાથે જો મિક્સ કરવાનો છે. બટાકાને આપણે બિલકુલ મેશ નથી કરવાના. જો આ રીતનો અધકચરો મસાલો હશે ને તો ખૂબ સરસ બનીને તૈયાર થશે. અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી નવી recipe વીડિયો સૌથી પહેલાં જોવા માટે. અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રીમાં છે, તો પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોનને દબાવજો. તો આ રીતે એકદમ સરસ ડ્રાય મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે recipe ને ચીપકાવવા માટે એક પેસ્ટ તૈયાર કરીશું. તેના માટે આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર લેશું. જો તમે કોર્નફ્લોર ના હોય ને તો તેની જગ્યાએ તમે મેંદાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો સરસ રીતે. તો પણ તમારી સરસ રીતે બધું જ જે recipe આપણે બનાવીએ છીએ ને એ સરસ રીતે ચીપકી જશે. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો આ રીતનું પેસ્ટ આપણી તૈયાર છે. મેં અહીંયા ફરીથી 1 ચમચી ઘીનો ઉપયોગ કરેલો છે. તો આ રીતનું આપણે પેસ્ટને તૈયાર કરી લેશું ને કોઈ પણ જાતનો લમ્સ ના રહે ને તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત બટર હોય ને એવું પેસ્ટ આપણી તૈયાર થઈ છે. તો આ રીતનું જેમ તમે ફેટશો ને એમ પેસ્ટ આપણે ખૂબ સરસ બનીને તૈયાર થશે. અને તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ પણ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. તો આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીને સરસ રીતે લોટને આપણે મસળી લઈશું. તો મેં અહીંયા આ રીતનો રોલ તૈયાર કરી લીધો છે. હવે એક જ સરખા લુવા આપણે કટ કરી લઈશું. જે હવે આપણે સાઈડમાં જે લુવા રાખેલા છે ને એ લુવાને આપણે ઢાંકીને રાખવાના છે, જેથી સુકાય નહીં. હવે આ રીતનું આપણે એક લુવું તૈયાર કરી લઈશું અને તેને વેલણની મદદથી રોટલીની જેમ આપણે વણી લેવાનું છે. ના વધારે પાતળું હોવું જોઈએ, ના વધારે જાડી હોવી જોઈએ. એકદમ સરસ થિકનેસ હશે ને તો એકદમ પરફેક્ટ recipe બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે કોરા લોટનો ઉપયોગ કર્યા વગર જ રોટલીને વણી લેવાની છે. તો મેં અહીંયા આ રીતની રોટલીને વણી લીધેલી છે, તમને જોઈ શકો છો. હું તમને એકદમ નજીકથી થિકનેસ બતાવીશ. જો તમે જોઈ શકો છો, આ રીતની થિકનેસ હશે ને તો ખૂબ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે જે પેસ્ટ બનાવી છે ને એ પેસ્ટને આપણે એડ કરીશું. અને પેસ્ટ લગાવવામાં બિલકુલ કંજૂસી નથી કરવાની. જેમ વધારે પેસ્ટ લગાવેલી હશે ને તેમ એકદમ સરસ લેયરવાળી recipe આપણે બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે હાથની મદદથી બધી જ સાઈડ સરસ રીતે પેસ્ટને લગાવી લઈશું. એક પણ સાઈડ ક્યાંય કોરું ના રહેવું જોઈએ. સરસ એવી પેસ્ટ આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા આ રીતની મેં અહીંયા પેસ્ટ લગાવેલી છે. હવે આ રીતની આપણે બંને આંગળીની મદદથી એકદમ સરસ ટાઈટ રોલ આપણે તૈયાર કરવાનો છે. હવે આ રીતના આપણે રોલને તૈયાર કરીશું. જે અંદર હવા ભરાવેલી હશે ને એ હવા પણ નીકળી જશે અને રોલ આપણો એકદમ સરસ ટાઈટ બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે 2-3 વાર આવી રીતે રાઉન્ડ રાઉન્ડ કરી લઈશું, જેથી એકદમ સરસ આપણે જે રાઉન્ડ કર્યો છે ને એ સરસ ટાઈટ તૈયાર થશે. તો આ રીતનો આપણો રાઉન્ડ તૈયાર છે. હવે આ રીતના રાઉન્ડને આપણે આ રીતના ઊભા પટે રાખીને આ રીતના બેસાડી દઈશું અને વેલણની મદદથી આપણે વણી લઈશું. તો મેં અહીંયા આ રીતનું ફરીથી વણી લીધું છે. તેના ઉપર ફરીથી આપણે જે પેસ્ટ બનાવી છે ને એ પેસ્ટને એડ કરીશું અને સરસ રીતે આ રીતના લગાવી દઈશું.
અને ફરીથી આપણે રાઉન્ડને આ રીતના રાઉન્ડને વાળી લઈશું. એકદમ સરસ રાઉન્ડ આપણું ટાઈટ હોવું જોઈએ. હવે રાઉન્ડને કર્યા બાદ આપણે આ રીતના ફરીથી રાઉન્ડને સરસ રીતે ટાઈટ કરી લઈશું. જે હવા ભરેલી હોય ને હવાને આપણે કાઢવાની છે. તો સરસ રીતે આ રીતના રાઉન્ડને આપણે હળવા હાથે સરસ રીતે આ રીતના કરી લઈશું. બધી જ આપણે જ્યારે આપણે બનાવીએ ને ત્યારે હળવા હળવા હાથનો જ ઉપયોગ કરવાનો છે, બિલકુલ વજન દઈને ઉપયોગ નથી કરવાનો. આ રીતના હળવા હળવા હાથે જ આપણે રોલને તૈયાર કરવાનો છે. તો હવે આપણે જે રોલ વાળ્યો છે ને એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. આ રીતના આપણે છરીની મદદથી કટ કરી લેવાનો છે. અને હવે આપણે જે આ ભાગ છે ને આ ભાગને આપણે આ રીતના નીચે રાખવાનો છે અને હથેળીની મદદથી આ રીતના આપણે હળવેથી પ્રેસ કરીશું અને ફરીથી આપણે રોટલી નીચે વણી લેવાનું છે. તો મેં અહીં આ રીતના રોટલી નીચે વણી લીધું છે. હવે આપણે ચારે કિનારેને આ રીતના રિમૂવ કરી લેશું. હવે આપણે જે ચટપટું એકદમ મસ્ત સ્ટફિંગ બનાવ્યું છે ને એ સ્ટફિંગને આપણે એડ કરવાનો છે. તો તેની પહેલાં તો આપણે કિનારી પર પાણી લગાવી લેશું, જેથી સરસ રીતે બધી બાજુ ચીપકી જાય અને જ્યારે આપણે ફ્રાય કરીએ ને ત્યારે કોઈ પણ સાઈડથી ખુલે નહીં. તો આ રીતના આપણે પાણી લગાવી લઈશું. અને સેન્ટરમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ એડ કરીશું, વધારે સ્ટફિંગ એડ નથી કરવાનું. અને આ ભાગને આપણે આ રીતના ફોલ્ડ કરીને આ સાઈડ આપણે આ રીતના વાળી લઈશું અને બધી સાઈડ સરસ રીતે ચીપકાવી દેવાનું છે. આ રીતના આપણે બધી સાઈડ સરસ રીતે ચીપકાવી દઈશું. જે આપણે પાણીનો ઉપયોગ કર્યો છે ને તો બિલકુલ એક પણ સાઈડ ખુલશે નહીં.
તો આ રીતે આપણે બધા જ આ રીતના પફને તૈયાર કરી લેવાના છે. તો આ રીતને સરસ એવું મેં અહીંયા તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત બની ગયા છે ને. તો હવે આપણે એક પછી એક બધાને ફ્રાય કરી લેશું. તો તેલ પણ મેં ગરમ થવા માટે રાખી દીધું છે. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે, તેમાં એક પછી એક આપણે એડ કરી દઈશું. તેલ આપણું વધારે પડતું ગરમ ના હોવું જોઈએ. એકદમ તેલ આપણું ઓછું ગરમ હશે ને તો સરસ એવું આપણે લેર બનીને તૈયાર થશે. તો આ રીતે મારે અહીંયા 4 સમાણા છે, તો મેં અહીંયા 4 એડ કર્યા છે. તો એકદમ સરસ એની જાતે જ ઉપર આવે ને ત્યાં સુધી આપણે ટચ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો કે એની જાતે જ ઉપર આવવા લાગ્યું છે. ત્યારબાદ હવે આપણે સાઈડને પલટાવી લઈશું. આ રીતના આપણે હળવા હાથે સાઈડને પલટાવવાની છે, બિલકુલ સાઈડ પલટાવવામાં ઉતાવળ નથી કરવાની અને એકદમ મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે ફ્રાય કરવાનું છે. એકદમ જો બ્રાઉન કલર થશે ને ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. અને તમે જોઈ શકો છો એકદમ મસ્ત લેયર આપણી છૂટી થવા લાગી છે. તો સરસ રીતે આપણે ફ્રાય કરી લઈશું. તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત લેર આપણે તૈયાર થઈ ગઈ છે. અને તમે આમ જોઈ શકો ને તો આને તમે પફ પણ કહી શકો છો, પણ આ જે આપણે રેગ્યુલર બજારમાં પફ મળતા હોય છે ને એ ઓવનમાં થતા હોય છે, ઓવનમાંથી બેક થઈને આવતા હોય છે. અને આજે આપણે ફ્રાય કરીને બનાવ્યા છે તો એકદમ મસ્ત બન્યા છે ને. તો બજારે લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે અને એકદમ ઘરની સામગ્રીમાંથી જ બની જશે. બજારમાં તો જ્યારે આપણે રેગ્યુલર જે પફ ખાતા હોઈએ છે ને એ તો કેટલા ટાઈમનો મસાલો હોય એની આપણે ખબર પણ નથી હોતી. તો આજે આપણે એકદમ ગરમા ગરમ અને એકદમ સુપર ટેસ્ટી મસાલો બનાવ્યો છે અને એ પણ આપણે ઘરની એકદમ હેલ્ધી રીતે. તો મસ્ત એવા પફ બન્યા છે ને, તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત લેરવાળા પફ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આ રીતે ઘરે બનાવશો ને તો બાળકો ક્યારેય બજારની ડિમાન્ડ જ નહીં કરે, ઘરે જ તમને પફ બનાવવાનું કહેશે. એવા સુપર ટેસ્ટી આ પફ બનીને તૈયાર થાય છે. હજી આપણે થોડુંક ગોલ્ડન બ્રાઉન કલર હજી થોડુંક વધારે થશે ને તો એકદમ ખાવામાં તો ક્રિસ્પી તૈયાર થશે. તો હજી આપણે 1 મિનિટ સુધી આપણે આ રીતના આપણે ફ્રાય કરી લેશું. અને તમે જોઈ શકો છો કે એક પણ પફમાંથી મસાલો આપણો બહાર નથી નીકળ્યો કે બિલકુલ આપણું તેલ પણ ખરાબ નથી થયું. તો જો આજની તમને મારે છે ને આજની હોમમેડ પફની recipe ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના પફ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ સમયે આપણે બધા જ પફને બહાર કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત બજારમાં મળતા હોય ને એવા જ પફ આપણા બનીને તૈયાર થયા છે.
તો પફને છે ને આપણે આ રીતના એક ટિશ્યુ પેપરમાં એડ કરીશું, જેથી વધારાનું તેલ હશે ને એ પણ સરસ રીતે નીકળી જશે. તો એકદમ સુપર ટેસ્ટી અને ઓછા ખર્ચમાં બની જતા હોમમેડ પફ આપણા તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યા છે ને. તો બજારે લેવા જવાની તો બિલકુલ જરૂર નહીં પડે અને ઘરે જ એકદમ હેલ્ધી રીતે તમે પફને બનાવીને બાળકોને એન્જોય કરાવી શકો છો. તો આ રીતના મેં અહીંયા પફ બનાવીને રાખ્યા છે. તો બન્યા છે ને એકદમ મસ્ત. તો એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. બધાને નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે અને એકદમ મસ્ત લેરવાળા બન્યા છે ને. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી recipe વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો જો આ પફ જોડે કેચઅપ મળી જાય તો બાકી બીજું જોઈએ શું? તો એકદમ મસ્ત અને હેલ્ધી પફ આપણા તૈયાર છે.